ચલો, આજે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સેન્ડવિચ બને છે દેવમ માટે, અહીંયા પર્યંકની ચા બને છે. દેવમને આજે અર્લી અર્લી જવાનું છે. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે છે ને મોર્નિંગમાં કુકિંગ સ્ટાર્ટ કરી દીધું છે મેં, એટલે ખાલી રેડી કરીને જાઉં છું તો ઘરે આવીને થોડું જલ્દી બની જાય. આજે મારે બનાવવાના છે મુઠિયા. તમે લોકો મુઠિયા, ઘણા લોકો નોન ગુજરાતી મને નહીં ખબર ખાતા હોય કે નહીં, પણ ગુજરાતી લગભગ બધા મુઠિયા બનાવતા જ હોય. હું દૂધીના મુઠિયા બનાવવાની છું. ઘણા મેથીની ભાજી નાખે, પણ હું આજે દૂધી અને બીજા વેજીટેબલ્સ એ નાખીશ. જો કેબેજ છે, રીંગણ છે, દૂધી બધાને છીણી નાખીશ. એટલે દૂધી છે ને ભગવાનના મંદિરનો પ્રસાદ છે ને એવું કહું તોય ચાલે, કારણ કે ત્યાંથી લાવી હતી. હરે કૃષ્ણ ટેમ્પલમાં એ લોકો ગ્રો કરતા હોય ને, તો ત્યાંથી મેં ખરીદી હતી. તો દૂધી બતાવું. I hope કે અંદર બિયા ના હોય. મને આમાં બહુ આઈડિયા ના આવે કે કેવી હશે, પણ છે તો એકદમ સરસ જ છે, ફ્રેશ ફ્રેશ મોટી છે. અને મુઠિયા અમે બનાવીએ ને તો રાઈસ પડ્યો ને એ તમે નાખો ને તો એકદમ સરસ સોફ્ટ બને. તમારા રાઈસ થોડાક પડ્યા છે તો એ પણ નાખી દઈશ. મારા ફઈને એ મુઠિયા બનાવે ને તો એ સ્પેશિયલ શેલ્બી આવી હતી ને એના નાની, એ મારા ફઈ, એ તો સ્પેશિયલ મુઠિયા માટે રાઈસ બનાવે અને પછી એ મુઠિયા બનાવતા, મને યાદ છે. પણ એમના મુઠિયા જોરદાર હોય. I hope કે એવા મારા બને. આજે જોઉં છું, ટ્રાય કરીશ. ચાલો, તો અત્યારમાં દેવમને આજે બ્રેકફાસ્ટ ક્લબમાં જવાનું છે તો એનું રેડી થઈ ગયું છે. હું મારું રેડી કરી દઉં. દૂધી જો એકદમ મસ્ત નીકળી છે. મને એમ હતું કે અંદરથી બિયા ના નીકળે તો સારું, પણ સરસ છે. આપણે કહીએ ને ગુજરાતી ભાષામાં એકદમ કૂણી છે.
એલેક્સા, સ્ટોપ. બોલો.
જો દૂધી એ ખમણું છું, પછી રીંગણ પણ ખમણીશ આમાં અને કેબેજ. અહીંયા લોટ લઈ લીધો છે, એમાં રાઈસ પણ મારે વધેલા હતા ને એ નાખી દીધા છે અંદર. અહીંયા પરેંગની ચા બને છે. લોટ રેડી કરી નાખ્યો છે. એમાં મેં બધા લોટ લીધા છે. રોટલીનો, થોડી સોજી નાખી છે, ચણાનો છે, બાજરી, જુવાર, આટલા લોટ. ચણાનો લોટ બહુ જ ઓછો નાખવાનો. અને પછી મેં બીજું બધું નાખ્યું છે. એમાં છે વેજીટેબલ્સમાં દૂધી, રીંગણ, કેબેજ અને કોથમીર નાખી છે. તમારી પાસે મેથીની ભાજી હોય તો એ નખાય. અને મસાલામાં લસણની ચટણી નાખી છે, દહીં, હળદર, ધાણા જીરું, અજમા. અને હવે નાખીશ આ ટાટાના સોડા. હજી મીઠું બાકી રહ્યું છે, મીઠું નાખીશ, તેલનું મોણ. એટલે કદાચ પાણીની જરૂર નહીં જ પડે, દૂધી હોય ને એટલે એમનામ જ લોટ બંધાઈ જશે. અને અહીંયા મેં મૂકી દીધું છે સ્ટીમર રેડી કરવા માટે.
કેટલી વાર છે? કેમ લોટ આટલો જલ્દી જલ્દી કર ને.
જલ્દી તો કરું છું, પણ આને થોડોક ટાઈમ લાગે બધો મિક્સ કરવામાં.
તો આટા મેકર લઈ લઈએ આપણે.
ના ના, આટા મેકરની કંઈ જરૂર નથી, હાથ આટા મેકર જેવા જ છે. પૂરીનો લોટ આપણે નહોતો બાંધ્યો?
આ બળી ગઈ.
નથી બળી, હવે એને બળેલી કહેવાય પર.
આમાં મેં એડ કર્યું તો લીંબુ નાખ્યું હતું છેલ્લે. અને જો મેં પાણી વગર જ લોટ બાંધી દીધો છે, એક જરા પણ મેં પાણી એડ નથી કર્યું, એમ જ લોટ બંધાઈ ગયો છે. દૂધી હોય ને એટલે સરસ બંધાઈ જાય. અને યસ, ઘણાને એવું થશે કે રીંગણ નખાય, પણ રીંગણ આમાં ખબર પણ ના પડે નાખીએ ને તો. થોડું થોડું એક એક બે બે વેજીટેબલ પડે હોય નાખી દેવાના, એટલે યુઝ પણ થઈ જાય. અને વેજીટેબલ આપણે આમ ના ખાતા હોય તો આમાં નાખી દઈએ એટલે ચાલે. અને લોટ જો એકદમ સરસ બંધાઈ ગયો છે. અહીંયા સ્ટીમરમાં હવે મૂકી દઈશ. તેલ આપશો મને? મારા હાથ જો. જો મુઠિયા હું આવી રીતે વાળું, ઇન્ડિયામાં હતા ત્યારે નાના નાના પેલા કુકર હતા ને ત્યારે છે ને આવી રીતે બનાવતા મારા મમ્મીને અમે લોકો. જો આવી રીતે આમ આમ હાથ હાથ આપણે પેલા લાડવા બનાવે ને એના મુઠિયા બનાવે ને એવી રીતે આવી રીતે બનાવતા. પણ હવે આમાં હું મોટી સાઈઝ જ બનાવી નાખું એટલે જલ્દી જલ્દી થઈ પણ જાય અને આમે ઇઝી રહે. જો મુઠિયાનો મેં છે ને એક લેયર થઈ જાય ને પછી એને સ્ટીમ પેલું લીડ બંધ કરીને રહેવા દેવાનું, પછી બીજું લેયર કરવાનું, એટલે બધા મુઠિયા છે ને સ્ટક ના થઈ જાય એકાબીજા સાથે. હવે બધા બની ગયા છે પ્રોપર. હવે આને સ્ટીમ થવા દઈશ ધીમા ગેસે હાફ એન અવર જેટલું. અહીંયા ઊભું રહેવાની એટલી મજા આવે ને, ટાઈમ હોય ને તો અહીંયા હું ઊભી રહું, દરરોજ તો મને ટાઈમ ના હોય ઊભું રહેવાનો. જો ડફી કેટલા મસ્ત છે, સ્વિમ કરે છે અંદર. બધા એક જગ્યાએ ભેગા થઈ ગયા છે, ફૂડ મળી ગયું હશે ત્યાં એમને. કે જો કેવી શાંતિથી જાય છે ધીમે ધીમે. અ ઘૂસી ગઈ અંદર, જો મેં કીધું નહીં જઈ શકે. જો સવાર સવારમાં મારા બ્લો ડ્રાય કરાવવા બેસી ગઈ છું, કાલે થયા નહોતા એટલે કાલે પછી લેટ થઈ ગયું હતું અમને લોકોને. હેર જો મસ્ત થઈ ગયા છે, ખાલી સ્મૂથ પેલું જ કરાય છે, ફ્રીઝ આવું, પ્રોપર બ્લો ડ્રાય મેં નથી કરાયા આજે. હવે મારું કેરેટિન જતું રહ્યું છે ને, કેરેટિન તો નહીં પણ પેલું બ્રાઝિલિયન બોટોક્સ હતી ટ્રીટમેન્ટ એ. હવે બ્લો ડ્રાયની થોડી જરૂર પડે મારા હેરમાં. મારા સલૂનમાં છે ને આ છે હાથી, અહીંયાથી લીધેલો લાગે છે. અહીંયા બધું એન્ટિક જ હોય છે, સરસ સરસ. કેટલું મસ્ત બાઇક છે. આ એલિફન્ટનું ટેબલ છે, કેટલું મસ્ત છે. અહીંયા આ સ્ટેશન આવે એટલે ઓલવેઝ ટ્રેન ટર્મિનેટ હોય. હવે ટ્રેન એટલી દસ પંદર મિનિટ પછી આવશે. ઘરે આવીને જો હાથ મોઢું ધોઈને સીધી કિચનમાં લાગી ગઈ છું, કારણ કે ઓબ્વિયસલી દેવમને પછી સ્કૂલ હોય ને તો એને લેટ થાય, તો મેં થોડાક એના પૂરતા હું વઘારી દઉં થોડા, પછી અમારા ફરીવાર હું શાંતિથી વઘારું ને ત્યારે તમને આખી રેસીપી આપું છું. જો એકદમ સરસ ચોપ થઈ જાય છે, તે ઠંડા થઈ ગયા એટલે મસ્ત પીસીસ પડે. ગરમ ગરમ હોય આપણે કરીએ ને તો લોચો થઈ જાય બધાનો, એટલે સ્ટીમ મસ્ત થઈ ગયા છે અને મેં ટેસ્ટ પણ કર્યા, સરસ બન્યા છે. ખાસા ટાઈમ પછી મેં આજે મુઠિયા બનાવ્યા છે. દેમ તને ગમે?
હા.
અને ડેડી શું કે ખબર છે આને? મઠિયા.
<laughs>
આને શું કહેવાય?
મુઠિયા.
મુઠિયા. ચાલો જો કપડાં બપડા ચેન્જ કરી અને હવે મુઠિયા વઘારી દઉં છું. દેવાના તમે થોડાક વઘારી આપ્યા હતા, હવે છે ને અમારા બધાના જો અહીંયા બનાવી દીધા છે, કટિંગ કરીને રેડી થઈ ગયા છે. અહીંયા મેં તેલ મૂકી દીધું છે, તલ લીધા છે, રાઈ, જીરું અને મીઠો લીમડો પતી ગયો છે હવે, નહીંતર એ પણ નખાય વઘારવામાં. અને બીજું તમે હું છે ને ગ્રીન ચીલી હોય ને આપણા લીલા મરચાં, એને કટિંગ કરી અને એ પણ નાખું, પણ આજે એ નથી, તો હું લસણની ચટણી થોડીક આજી આના ઉપરથી નાખીશ એટલે ટેસ્ટ વધારે સારો આવે. આ એમનેમ સારા લાગે લસણની ચટણી જોડે તમે ખાઓ ને એમ જ તો એ મજા આવે મુઠિયા. ચાલો જો તેલ ઓલમોસ્ટ આવી જ ગયું લાગે છે. અને ગઈકાલના વિડીયોમાં કોમેન્ટ છે, આજના વિડીયોમાં મીન્સ કે તમારા હેર સરસ લાગે, તો હેર કાલે તો મેં એમ જ વોશ ફટાફટ કરી નીકળી ગઈ હતી, તો આજે જો મને બ્લો ડ્રાય કરી આપે સારા કર્યા છે. આજે ઘણા બધા ક્લાયન્ટ મને રેગ્યુલર હોય ને એ બધા કહેતા હતા કે સારા લાગે છે હેર તારા. લોકોને હેર કટિંગ એ બહુ ગમ્યું અને કલર ઓબ્વિયસલી ગ્રે હોય ને એટલે કલર થઈ જાય એટલે સારા લાગે આપણે. ચલો ફટાફટ બની જાય ને પછી આજે દહીં જોડે ખાવાના છે. હું તો ચા પીતી નથી નોર્મલી, ઇન્ડિયામાં અમારી ઘરે મુઠિયા બનતા ને તો ચા ને મુઠિયા જ હોય. અને યસ, મારા સાસુ મુઠિયા બનાવે ને તો તેલ એ બહુ જ લે અને પછી એને ધીમા ગેસે એ એટલા બધા શેકાવા દે ને મુઠિયાને એકદમ કડક બનાવે, એમને એવા બહુ ગમે. એ બધી વસ્તુને એવું જ કરે મમ્મી અમારા. અને મારે મારી મમ્મી નહીં કરે પણ એટલા બધા ના કડક થવા દે. મારા સાસુ તો એકદમ ક્રન્ચી થાય ને એવા બનાવે, પણ એમાં તેલ બહુ જ નાખે ત્યારે એવા થાય, અને ધીમા ગેસે પછી એને શેકાવા દેવાના. અને તમે લોકો મુઠિયા બનાવો તો કેવી રીતે બનાવો છો એ કહેજો. મારી તો આમાં જો હજી પાલકની ભાજી ને એવું બધું હોય ને તો એ નખાય. મેં સવારમાં જે તમને લોટની રેસીપી આપી હતી ને એમાં એ બધું તમે એડ એક્સ્ટ્રા કરી શકો. ગાજર એ નખાય નાખવા હોય તો, પણ પછી મને કેવું કે બધો ટાઈમ નહોતો બધું ગ્રેટ કરવાનો, એટલે જેટલું થયું ને એટલું મેં ફટાફટ કરીને કરી નાખ્યું. તેલ આવી ગયું છે, રાઈ હવે ખપા કરીને નાખવાની વધારે થોડી, જીરું બહુ નહીં નાખું, થોડુંક જ નાખીશ.
તલે વધારે નાખવાના, હિંગ અને આ છે લસણની ચટણી, થોડી ડ્રાય જેવી છે એ નાખવાની, કારણ કે લીલા મરચાં નથી ને મારી પાસે, એટલે લીલા મરચાં હોય તો તમે એ પણ નાખી શકો. મસ્ત એકદમ એટલું સરસ અરોમા આવે છે ને આની. કોઈ એમ કહેશે કે આટલું બધું તેલ, પણ આમાં તેલ ના હોય તો પછી ગળે ઉતરે નહીં મુઠિયા, ગળામાં ફસાઈ જાય. અને આ મુઠિયા છે ને સવારમાં ઠંડા ખાવાની બહુ જ મજા આવે, બહુ જ. મુઠિયા સરસ વઘારીને રેડી થઈ ગયા છે. પરેમ, આને શું કહેવાય? મઠિયા?
મુઠિયા,
મુઠિયા પહેલી વખત સાચું બોલ્યા, નહીંતર તમે શું કહો?
વઘારેલા મુઠિયા.
મઠિયા.
મઠિયા.
પરેમ, જ્યારે પણ હું મુઠિયા બનાવું તો એવરી ટાઈમ એમ જ કહે કે મઠિયા બનાવ્યા છે. ના, મુઠિયા કહેવાય. મઠિયા દિવાળીમાં તળીએ ને એને બધું મઠિયા કહેવાય. ખર્ચો જ છે આ.
હાલો, ભૂખ લાગી છે.
ચલો ચલો, તમે છાશ જોડે ખાઈશું?
હાલો. ના, દહીં જોડે.
ઓકે, દહીં જોડે. ચાલો, દહીં સાથે. હવે જમ ડિનર માટે બેસી ગયા છે ને પરેન જરાક કહ્યું કે કેવા બન્યા છે.
મસ્ત, ખટ્ટા મીઠા મસ્ત છે.
મસ્ત. હમ તારક મહેતા ચાલુ છે અને અમારું ડિનર પણ ચાલુ છે. દેવમ તો છે ને આજે ક્યારનો સૂઈ ગયો છે, સવારમાં વહેલા જાગે છે ને એટલે. ચાલો તો ડિનર કરી લઈએ ને પછી બધાની કોમેન્ટ રીડ કરીશું. કોમેન્ટ જોતી હતી ને તો શ્રેયા શાહ છે, એમની કોમેન્ટ છે કે મેં કાલે પૂછ્યું હતું ઓબ્વિયસલી કે પેરેન્ટ્સ માટે માટે શું લઈ જવું એમ, તો એમની કોમેન્ટ છે કે મસાજર કે એવું લઈ જવાય, કે અત્યારે એમની એજ પ્રમાણે લોકોને પગ ને એવું બધું દુખતું હોય. તો પૂછીશ મારા સાસુને સસરાને, એને એને કદાચ અહીંયા આવ્યા ને ત્યારે મારા ભાઈને એને આપ્યું હતું, પણ એ લઈને નહોતા ગયા અહીંયાથી કે અમે કરતા નથી એટલે. પણ મારા મમ્મી પપ્પાને પૂછી જઈશ અને મારા સાસુને એમ નહીં, એમને કંઈ જોતું હશે તો લઈ જઈશું અહીંયાથી. એ ગુડ આઈડિયા છે. અને ઘણાનું સજેશન છે, મારા પપ્પાને મેં પૂછ્યું હતું જો કે, પણ એ મને ના જ પાડે કે મને કાંઈ નથી જોતું. મારા સસરાની લોકો બધા. Let's see, હવે કંઈક તો લઈને જઈશું જ એમના માટે, એમને કંઈક ગમતું હોય ને એવું કંઈક લઈ જઈશું એટલે એમને મજા આવે એમ. અને બીજી એક કોમેન્ટ છે એમનું છે કે હેર માટેનું, કે મારા ડાર્ક બ્રાઉન હેર છે તો મને બ્લોન્ડ કલર કરાવવો હોય તો શું કરાય એમ, કે હું કલર બ્લોન્ડ કરી શકું એમ? હા, કરી શકાય. તમને એવું હોય ને કે તમે જો ઘરે જ કરવાના હોય તો તો ઓબ્વિયસલી તમારે ટ્રાય કરવાની, તો થોડી આવી રીતે લટ લઈ એમાં કલર કરી અને જોવાનું. પણ ઓબ્વિયસલી તમે કોઈ સલૂનમાં કરાવવાના હોય તો તો પછી એ લોકો પ્રોફેશનલ જ હોય એટલે તમને એડવાઇસ કરે. પણ ઘર ઘરાવ કરવાના હોય તો પછી તમારે જોવું પડે પહેલાં તમારે આટલા હેર લઈને, કારણ કે હું બોક્સ ડાઈ કે કરતી નથી અહીંયા ક્યારેય, હું સલૂનમાં જ કરાવું નોર્મલી કલર મારો એટલે.
તો I hope કે તમને મારો જે તમારો આન્સર છે, ક્વેશ્ચનનો આન્સર એ મળી ગયો હશે. નૈના ઠાંકી છે, એમની કોમેન્ટ એવી છે કે ઇલેક્ટ્રિક બોટલ આવે ને જે, એ લઈ જજો કે, તો કે લોકોને મજા આવે ઇલેક્ટ્રિક હોય એટલે. Let see, હવે કઈ શું લઈ જવું ને એ જ અમે થિંક કરીએ છીએ. સોરી, હું લાઇટ છે ને વચ્ચે વચ્ચે મને લાગે બહુ પેલી અંધારું હોય ને એવું લાગતું હતું મને એટલે. અને બીજી મનાલી પટેલ છે ને, એની કોમેન્ટ છે કે ગોલ્ડ કોઈન લઈ જજો. ગોલ્ડ કોઈન તો ક્યાંથી લઈ જાય? અત્યારે કેટલું બધું સોનું મોંઘું છે અને એ લોકોને હવે સોનાને શું કરવું? એ મમ્મી પપ્પા મમ્મી પપ્પા મને લઈ દે હું જાઉં ત્યારે. તો ગોલ્ડ કોઈન તો હું નથી જ લેવાની, હું સાચું તમને વિડીયોમાં જ જે છે એ ઓનેસ્ટ જ કહી દઉં છું. ગોલ્ડ કોઈન નથી લઈને જવાની, મને પોતાને જ ગોલ્ડ લેવું છે ત્યાં જઈને એટલે. બટ યસ, મમ્મી પપ્પા માટે કંઈક બીજું લઈ જઈશ, થિંક તો કરું છું. મારી મમ્મીને એને લોકોને નેલ પોલિશને એવું બધું તો ગમે છે બંને મમ્મીને, એટલે એવું તો લઈને જઈશ હું. પછી લોકોને કંઈક લેવું હશે ત્યાંથી કંઈ તો લઈ આપશું. અમે એમની સાથે જઈને સાડીને એવું તો લઈ અપાવશું, કારણ કે દિવાળી છે, તેમને ગમે એવું સાડીને એવું. ડ્રેસ લેવો હશે તો ડ્રેસને એવું બધું લઈ આપશું. ચાલો, વિડીયોનો એન્ડ કરી દઈએ. ફરીથી મળીશું કાંઈ નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને યસ, મારા મુઠિયાની રેસીપી તમને કેવી લાગી એ પણ મને કહેજો. મુઠિયા ખાવાની મન તો મજા આવી કે ખાસા ટાઈમ પછી મેં બનાવ્યા હતા આજે, એટલે બહુ મજા આવી હતી. ચાલો, તો ફરીથી મળીશું હવે કાલે. બાય.